મોટર, ગાડી, મનમાં કલ્પના, બાગ બગીચા, ઘર નહીં. એ તો બધું મકાન કહેવાય, ઘર ના કહેવાય. મકાન કહેવાય, મહેલ કહેવાય, જેલ કહેવાય. ત્યાં બધામાં એવું જ હોય છે ને. જો ઉકાળો, ચા, દૂધ, આપણે કોફી, ત્રણમાં શું હોય છે? બધામાં પાણી, દૂધ ને ખાંડ ત્રણમાં કોમન હોય. પણ કોફી હોય તો એ કોફી કહેવાય, એમ ચા હોય તો ચા કહેવાય, અને ઉકાળો તો મસાલો તો ઉકાળો કહેવાય. પણ ઓલી ત્રણ કોમન છે. એટલે એમ જેલમાં, મહેલમાં, ખંડેરમાં, બધું જે કંઈ બધામાં ઈંટો ને પથ્થર ને ચૂનો છે તે એક જ છે બધામાં. ઘર ક્યાં છે? ઘર ના કહેવાય. ઘરની આવી મંગલ ભાવના હોય, આપણા મૂલ્યો સચવાયા હોય, બાપ દાદાના જે કુળ કુટુંબ, ખાનદાન કુટુંબ, જે રીતભાત છે, જે એકતા રાખી છે કુટુંબમાં, જે પ્રેમ હેત અંદર સચવાયા છે, એ ઘર કહેવાય. આ તો મકાન છે, એ બધું બધે કોમન છે. તો ખંડેરમાં મળે તમને ઈંટો ચૂનો ને બધું. એ નહીં, ઘર છે. ઘરની અંદર આવી ભાવના હોય ને એ જ ઘર. પછી કહે છે, the members of happy family are fond of each other. એકબીજાને ચાહતા હોય છે. They care for each other. એકબીજાને દેખભાળ રાખતા હોય, કેવી પ્રેમથી. આમ પેલા આમ દેખભાળ એટલે આમ કંઈક ડ્યુટી, ફરજ તરીકે નહીં, અંદરથી આમ ઉભરો આવે. અને they understand each other. આ બહુ મોટા મોટી છે. આજે દુનિયામાં આ જ ખોટ છે. એકબીજાને સમજતા, સમજવા માગતા નથી. પહેલી તો એ વાત છે. સમજતા ના હોય તો બરાબર, પણ સમજવા માગતા હોય તો ગમે એટલું કરો ને ભેજા પોતાને એક અંદર એવું તારું મારીને બેઠા હોય ને, બસ હું સમજુ એ જ બરાબર છે, બધું ખોટું. આ સમજો તમે, દરેક દરેક આપણે આખું કુટુંબ છે ને લાગણીથી જોડાયેલું છે. સભ્યો લાગણી જોડાય એટલે કુટુંબના પ્રશ્ન ભલ ભલો મક્કમ માણસ હોય, મક્કમ મનનો, એને તોડી પાડે. હા, ગમે હોય તમે. જો એમાં આપણે આગળ વાત કરીશું, પણ પેલા સમજવાની વાત આ છે કે વધારે પ્રાધાન્ય તમે આપો ઘરના મેમ્બરને, અંદર જે આપણે દીકરા દીકરી છે, પત્ની છે, બા બાપુજી છે, એના પર કેન્દ્રિત એ ઘર છે. આ બધું નહીં આપે. જો નેપોલિયનની વાત કરીએ, નેપોલિયન છે ને આખા યુરોપ પર વિજય મેળવે એને, પણ પોતાના પત્નીના હૃદય પર વિજય ના મેળવી શકે.
લિંકન અને આખી કેટલી નિષ્ફળતાઓ મેળવી અને છતાંય હાર્યો નહીં. આખે દેશમાં એને વ્યવસ્થા સ્થાપી, પણ પોતાના ઘરમાં વ્યવસ્થા સ્થાપી ના શક્યા. દશરથ રાજા આખું સુવ્યવસ્થા, વ્યવસ્થા નહીં સુવ્યવસ્થા, અને ફાઇન સુપર વ્યવસ્થા આખા દેશમાં કરી ગયા, ઘરમાં નહીં. એવી રીતે એક એક જે ટોલ્સ્ટોય, એ તો ગાંધીના ગુરુ કહેવાતા, અને જે ગરીબોને જે મજૂર વર્ગના એના મસીહા કે એના પ્રોટેક્ટર, એના દેખભાલ રાખવાના, એને આગળ લેવા માટે એના પ્રશ્નો સોલ્વ કરાવવાળા હતા, ચિંતક હતા, સાહિત્યકાર હતા, લેખક હતા, બધા સફળ લેખક, સફળ સાહિત્યકાર, સફળ ક્રાંતિકારી, પણ તોય પોતાના ઘરમાં બધું ના કરી શક્યા. એટલે જો આટલા મક્કમ મના નેપોલિયન કેટલું કે impossible is the word in the dictionary of fools, આવું માને, કોઈ અશક્ય વસ્તુ જ નથી એના માટે. આખું યુરોપ જીતા એના પોતાના બળથી. કેટલો મક્કમ મન છે, પણ ઘરમાં હારી ગયા, ઘરના પ્રશ્નો એને ઊંધા પાડી દીધા. તો બધા લિંકન એવા કેટલા બધા છે, એ બધા ઘરના પ્રશ્નો સોલ્વ ના કરી શક્યા. એટલે જો ઘરમાં મંગલ બનાવીએ ઘર, તેમાં પ્રશ્ન ના રહે. હા, ઘર મંગલ બનાવે એટલે આ કે આપણા અસલી મૂલ્યો સચવાઈ રહે. આપણું જે ત્યાં શું કે જેમ કોઈ ઘર હોય, ઈંટો હલી ગઈ હોય, પેલા રંગના પોપડા ઉખડી ગયા હોય, નરિયા ખસી ગયા હોય, નીચે બધું, એ આ પરિસ્થિતિ છે આંતરિક વસ્તુ. તો આ ઘરને મંગલ બનાવે એટલે રેનોવેશન, આંતરિક ઘર, એની પારો ભાંગી ગઈ, તૂટી ગઈ, એને હવી કરવી ફરીથી. Man must be unmade and remade, unmade and remade. જો આપણે બધું કેટલી માન્યતાઓ ભરેલી છે અંદર, અને કચરો ભરાતો જાય છે, ઊંધી માન્યતાઓ, આધુનિકતા ઉપર ગયા, પશ્ચિમના એમાં જઈ ગયા, અમુક એ રીતે અંદર ઘૂસીને બધું કાઢીને અનમેડ એન્ડ રીમેડ. આ શિબિર આખી તમને એ કરશે, રીમેડ.
જે અસલી તમારે જે જરૂરનું છે. હવે બોડીની અંદર ખબર છે તો બધા ડૉક્ટરો છો, અંદર ટોક્સિફિકેશન બહુ થઈ ગયું, અંદર શરીર અંદર ઝેર ભરાઈ ગયું છે. એટલે હમણાં એન્ટી ઓક્સિડન્ટ્સ આવે છે, વિટામિન એ, સી અને એવા બીજા પદાર્થો આવે છે જે અંદર લેવાથી બધા ઝેર કાઢી નાખે, જે બોડી તમારા અંદર સંગ્રહ રાખે, સંગ્રહ રાખે. હવે આપણે આ બહારનું આપણું જીવન શારીરિક નહીં, માનસિક, એમાં બધું આ સંગ્રહી રાખ્યું છે બધું. ખોટી તો ના કહેવાય, પણ વિચિત્ર માન્યતા, વિચિત્ર એ બધું અંદર. એટલે આપણા મૂલ્યો મૂકીને આમાં ચડી ગયા, એટલા માટે તે બધું કાઢીને man must be unmade and remade. ઓલા નાના બાળકો ઓલા રમે છે, ઓલા મિકેનો ઘર બનાવે પછી આખું તોડી પાડીને ફરી બનાવે કરતા રમતા હોય, આપણે એવું જ કરવાનું છે. એટલે આપણે વિડીયો ગેમમાં એમાં તો બહુ બધું થઈ જાય, બધું ફેરફાર કરી જાય, બધું થાય. એટલે એવી રીતે આપણે આ શિબિરના જે બધા પ્રવચન થશે, કહેવામાં આવશે, એ અસલી મૂલ્યો પર જવાનું છે. આપણે જે ખરેખર પેલા પાયા હતા સુખ શાંતિ, ભલે પદાર્થ ઓછા હશે, સગવડ ઓછી હશે, પણ લોકો સુખી હતા, શાંતિ હતી. એ પદાર્થના ઢગલા છે. નેપોલિયન પોતે વાત કરી, I can have everything at my feet that is under the sun, but I have never seen 6 happy days in my life. લો, તમે હું પદાર્થ ભેગા કરવા હતા, એ ઓછું હતું અને તો ના ખોટો રસ્તો. તો આપણે અસલી વસ્તુ સમજ થોડુંક એડજસ્ટ બહુ કરો છો, જીવો છો, તો ભેળસેળ થઈ ગયું છે. આપણા બાપદાદાના મૂલ્યો, ખાનદાની મૂલ્યો અને અત્યારે નવું મૂલ્યો, બે ભેળસેળ થાય, એમ બે કુસ્તી કરે છે. અંદર અંદર બે વિરોધ ખોરાક હોય ને, એમ અંદર પૌષ્ટિક અને બીજા ખોરાક અંદર કુસ્તી કરે અને ફૂડ પોઈઝનિંગ થાય, એના જેવું થઈ ગયું છે. એટલે બધું કરીને એટલે આપણે આના ઉપર આવવાનું છે.